જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમે મજામાં છે. અટાણે પાસે જો કામ ઉપર લાગી ગયા આપણે. પાણી વારવાનું હતું. ઓલા ખેતરમાં પાણી વારતા હતા એ રાતે બાર વાગે વરી રહ્યું. આનો જો ખાટલો છે, જો ખાટલો પડ્યો. એ રાતે ત્યાં હોઈ ગયા. હું એ ઓલા પડામાં પાણી વારતી હતી. એને પાછું ટ્રેક્ટર આપવા જવાનો હતો, એટલે એ ચાર વાગે ઉઠીને પાછા એના કામે વૈયા ગયા. મેં આમાં પાસે મોટર ચાલુ કરી અટાણે. હવે આ એક પડું રહ્યું પાવાનું, એટલે ત્રણેય પડામાં ઘઉં પી જાહે. પછી હજી આ આપણું તો ખેડવાનું જ બાકી છે. આમાં હતી જુવાર અને ઢરી ગઈ હતી, વાટતા ને વાર લાગી ગઈ, હજી ખાલી થયું જ છે. એટલે એ ખેડીને હજી વાવવાનું છે, એટલે એ એક બે દીમાં ખેડાઈ જાય ને વવાઈ જાય. પાણી પણ હાવ ખાઈ જાય હો. પોણા અગિયાર વાગ્યા, પાણી વારતી હતી ને લાઈટ વહી ગઈ. જેનો આ બાજુ હાથ પકડે ભાઈ, બાજુ નહીં. જેનો મૂકવા જાય છે, બુધવાર છે તે યુનિફોર્મ એ નથી પહેર્યા. કે ભાઈ મા દીકરો બે હાલી જઈશ. દાદા કહેતા હતા મૂકી જાય, તો કે નહીં દાદાની તું આય. એટલે સાહેબને કહી જાજે કે મને ફોન કરી દે તો પાછો આવતો રહે. એવા સાહેબ આગળ એ વદાડ કરે, વાંધો નથી આવતો. સાડા ચાર પોણા પાંચ વાગ્યા સુધી ટકી જાય છે. હાલો
હાલ.
જઈએ. પાણી વારતો તને ચંપલ ને ગારા વાળા ભર્યા.
તો તું ક્યાં વાર્તી વળી?
તો મારા તો ધોઈ નહીં ખાય, તારે ધોઈ ના ખાય ને. તે
મારે થોડા ટોવાના હોય તારે.
હો હો ના હાવ ધોવે, મેં મારા ધોઈ નહીં ખા. લાઈટ વહી ગઈ તો કાંઈ કાંઈ આવી એમ નથી કેતો. હાલ હાલ અડે ધોઈ જાય કે ભાઈ. એટલે પોપિયામાં એ પાણી વારવા ગયા આગળ ભીમુ કાકા ને પાણી વારે. પોપિયામાં ખાતર નાખીએ ઓમેકનું ને પાણી વારે છે. હું આવી રોટલા શાક બનાવવા. ટ્રેક્ટર વાળાને ફોન આવ્યો કે રોટલા બનાવી નાખજે વેલેરે હું આવે. જેનો મૂકી આવી તો અગિયાર વાગ્યા, નકર અમે ઠેઠ બાર વાગે ને વહેલા મોડું કંઈ નક્કી જ ના હોય કંઈ રોટલા થાય. ત્યાં હજી બાર વાગશે ને ત્યાં બપોરા કરવા આવશે. તો મૂકીને આવી ને આવીને પરબારી સુલાન કરવા જ વર્ગી ગઈ. અટાણમાં કરી લઈ બધું. ધાણા ભાજી ને મરચાંની ચટણી કરવીશ. ધાણા ભાજી બહુ જ અસલ નથી મળતી, હવે થાહે ત્યાં તાપડી થઈ જાય, હવે થાહે તો. અને રીંગણા શાક બનાવું. તાલો બધું ફટાફટ કરી લઈ. મેં છે ને બાર વાગે તા રોટલા પાણી કરી લીધા હતા, ઢાંકીને ભાગવાની તૈયારી હતી ને તો ટ્રેક્ટર વાળા આવી ગયા. એનો ફોન આવ્યો હતો જ આગળ કે હું વહેલો આવે એમ. જે બપોરા કરવા આવી ગયા. પોપિયામાં પાણી આલે તેવું ખાતર નથી તે પાણી વાળા જરાક આઘા હોય, ખાતરની ડોલ ઢોકળી છે તે તો જોઈ આવું કરી આવું ને એને પાછું નહીં જતું હોય તો વળી વખડતા હે ને મોટર હા ફૂફાડા મારે, માથે પાણી ભર્યા ને હા, પૂરી વાતો છે. ધોરિયો રાખવો હોય ને તોય એમ થાય કે આ કેમ રહે. તો ખાતરની ડોલમાંથી ટીપું ટીપું જ પડે છે, ચાચું નથી પૂરું થવા આવ્યું. પાછી ડોલ ભરી આવું. કુમરા દેતા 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 બે જોડી ચંપલ ને એક બૂટ રાખ્યા ને તો કંઈક કંઈક ઘરે પહેરવા એક ના વધે. આ હેઠે ગયા હોય એટલે હેઠે ઘુમરો મારી અને આવતા રહે. ચંપલ તો પાણી વારતા હોય તો આપણે ત્યાંથી પહેરીને જતા હોય તો એવું તો હાણ ના હોય કાંઈ પહેરે ઉતારીને જાય. વાં ઉતારીએ જ્યાં નાકો વારીએ ત્યાં, પછી પાછા આપણે આમ નાકું જોવા ગયા હોય હેઠે ત્યાંથી નીકળીને આવતા રહીએ. એટલે કંઈક તો બબે જોડી કે ત્રણ ત્રણ જોડી ચંપલ ખેતરમાં પડ્યા. અટાણે એક પહેર્યા બે એક હાથમાં છે, બૂટ તો વાંધો નથી, ઘરે છે હજી. નકર કંઈક બધા એ ખેતરમાં પડ્યા હોય, ઘરે એકેય જોડી ના પોગે. આમ હેઠે ગઈ હોય ને ઓલે હેઠે તે ઘુમરો મારીને પછી એમ થાય કે એટલે ભલે જવું એના કરતાં અહીં ઘર પહેરું થાય તી સીધી વહી જાવ. હવે બપોરે બાર વાગ્યા હતી, બધા બપોરા પાણી કરી લઈ અને પછી પાછું પાણી બપોર કઈડે વારસી વારસી. એકલા એકલા ન ભાવે એટલે બે ત્રણ જણા હોય ને તો ખાવું પીવું ભાવે. એટલે હવે બપોરા કરી લે. હજી તો બાર હવા બાર જ થયા છે, વધારે કંઈ વાગ્યા નથી. વાઈ હોય હાવ માથે છે. અહીંયા એટલું પાણી કાઢી નાખીએ તો એ માથે થઈ. બપોરે મોટર બંધ કરીને ઉતાવળમાં એમાં ખાતા ડોલ બંધ કરતા વાલ ભૂલાઈ ગયો. પછી તો પાછી આવીને બંધ કરી. પણ જોયેલા કદડો દેખાય ને, હજી આગળ આમથી પાણી પૂગશે ને તઈ દેખાય. આ ખાતર નાખતી હતી, નળ બંધ કરતા ભૂલી ગઈ ને કાંઈ મોટર બંધ કરવા વહી ગઈ. જો હવે એ રગડો ઉપડશે પાણીમાં, જોજે. ઠેઠ વાં પૂગ ગઈ ડોલ. હજી તો ભરી હતી, થોડીક વાર લાગી હતી, ભૂલાઈ ગયું, બધી ગયું. કાયદેસર ઓઇલ કેમ ઢોરાણું હોય આવું છે કાળું. ઘડીક વાર છે ને એકાદ ક્યારે મેં એમને જવા દે, પછી પાછો ઓલો વાલ ચાલુ કરીશ. મારે પોપી એમ પાણી હાલે ક્યારે તો લગભગ હાથ જ બાકી છે, પણ લાઇટ એવું લોહી પીએ છે, બે વખત વહી ગઈ. હવે જો ન જાય ને તો કાંઈ કાંઈ પીરીએ, પણ આવક જાવક આવક ચાલો ચાલુ જ રહેશે એની, નકર હવે થોડાક જ પાવાના જ બાકી છે. પાણી ટુકડું આવી ગયું છે હવે ધોરિયાનું કાંઠે, એટલે હાલે કાંઈ કા, પણ લાઇટ નથી રહેતી. અને લાઇટને એમ થાય ને કેટલું કામ પૂરું થઈ જાય પછી ઉપાધિની. હવે ઘરે જવાનું છે. હવે આ પોપિયા પહેરીએ ને એટલે છેલ્લું છે, પછી પાછું જે નવું વાવેતર કરે ને તેથી ચાલુ થાય. બાકી હમણાં પાછું બે દી લગભગ કાલે કદાચ વાવેતર કરે તો કાલે ચાલુ થઈ જાય, નકર પછી પરમ દી ત્યાં સુધી પોરો છે. અને અમારા આ પોપિયા જે છે ને એ પોપિયામાં અમુક થડ કમ્પ્લીટ જો નરવાય એમાં કંઈ ઘટે નહીં. જાય આ થડમાં કંઈ ન ઘટે, ઠેઠ સુધી રૂપા રોસલ. અને બગડી ગયું હોય તો બાજુમાં જ પરબાર બગડી ગયું હોય. જાને કોકરીક માથું કાપી નાખ્યું. બાકી આ વાહે સોયપા ને એ બધા છોડવા ઠાવકા થઈ ગયા. અને જે આ રીતના બગાડ થાય ને એટલે આમ માથે ગોટો થઈ જાય બધોય, નકર આ કમ્પ્લીટ જ જતું. જો આ ખાલું બધું માપે પૂરીને રાખ્યું હતું અને બગાડ છે ને કંઈક આવી રીતના છે. જો આમ ગોટો અહીંથી પછી ફૂટું ફૂટું બધું વધી જાય એટલે પોષણ ઓછું મળતું થાય ને. બાકી જો માથે કોરાય છે, જો રહી જાય તો, નકર પછી આ વાહે ઝીંકા છોડવા છે ને એ તો કમ્પ્લીટ છે જ. જો આ ઝાડવું પાસે કમ્પ્લીટ છે ને જો આમાં આવી રીતના થયું, એકદમ ડાયરું ફૂટે વધારે, એટલે વધારે ફૂટે ને એટલે ઉપલી ડાયરને પોષણ ના મળે. આ નવીન છે, આવું નકર કંઈ ના હોય. બાકી હવે વાંધો નથી, આમ કોરાઈને કમ્પ્લીટ થઈ ગયા ઝાડવા જો બધે. અને ખડે ઠાવકું થયું હતું, દવા છાંટી હતી, ખડ બધું બરી ગયું હતું, પણ પાછી જો આમાં ધાણી ફૂટે ને એમ ફૂટ્યો બિયારો બધો. આ પાણીનું વાક્ય છે ને એકદમ ઉરલીને વહી ગયું હતું, થોડા થોડમાં માંડ પૂઈ ગયું. વીડિયો બંધ કરવાનો વેતન થયું, એ કટિંગ કરવું જોઈએ બધું. પાણી ક્યાં પુગાડી દીધું પરબારું જોજે, જોતા માપ નહીં આવું ઉગી પડ્યું હવે. અને તો આ બધી દવા થતા, બાકી નકર હવે ક્યાંય નેદું નથી પુગાય એમ. જાય ઘઉંના ક્યારામાં મારું ત્યાં મોડું પડ્યું, હું પોપિયામાં આવેલી જતી હતી, પાણી ના આવ્યું ને તે ખબર પડી કે પાણી કેમ ન આવ્યું. હબો હેબ જવા દીધું જોઈને એ તો લગભગ આગળમાં વાયામ પકડી જાય નદીએ. હવા ચાર વાગ્યે ભાઈને તેડવા જવાનો ટાઈમ થઈ ગયો, તે હાથ પગને ધોઈને પરબારે તેડવા જાય. આજ નિરાય હવે પાણીની, કાલ વાવેતર થાય તો પાછી નવે ફેર, બાકી આજ નદી ઉપાધિ વહી ગઈ. નકર હમણાં તો પાણીનું હાલતું હોય ને એટલે પેલી પાણીમાં તો જરાક ઓલું ન કરાય.
અમારે મોટર બંધ કરવા આવીએ ને ત્યાં ગરોળી બેઠી જ હોય, ગમે ત્યાં આવીએ ને આપણા હાથના બરાબર જ્યાં ટાટર પાડવાનું હોય ને ત્યાં જ બેઠી હોય. હાલો ત્યાં હવે વસ્તુ બધી ઠેકાણે મૂકી દઈને હાથ પગ ધોઈ લઈ, પછી ભાઈને તેડવા જાય. આજે કંઈ કામ નથી બીજું. ત્યાં ખેતરના કામમાંથી છૂટા થયા, વાવેતર પાછું થાય એ પહેલાં બીજા કામનો આગો હોય ને કરવાનો તે બધું કરી લઈ. ત્યાં જ અટાણથી દહીણા નાખતો ને તો ઘઉંનું ને બાજરાનું ને બધે હજી ઘઉંનું દહીણું તો ઘણું છે, બાજરાનું પૂરું થયું હતું તે બધા દહીણાને કરી લઈ. બાજરો હો જેનું તેડીને આવી હતી પછી બાજરો હોયો. અને સાડા પાંચ વાગ્યા હું આવી હતા તો મહેમાન હતા ઘરે. મહેમાનમાં હતા મારા હિરેન ને ઈમા દીકરો બે. ચા પાણી પીધા ને વયા ગયા ને વયા ગયા. પછી પાછો મેં જો બાજરો હમો કર્યો, ઘડીક વાર બેઠા, રોકવાની તાણ કરી પણ રોકાણા નહીં ક્યાંય. એ કે મારે વયું જવું, રોકાવું નથી. કે દાદા એ ભાણવડથી આવી ગયા. મારું બાજરાનું બાસકું પૂરું થઈ ગયું હતું, લઈ આવી દીધું આગળ. અમારે હમણાં કેદરનું ટ્રેક્ટર વાળાને વેતના જ બાજરો હમો કરી લીધો કમ્પ્લીટ. નવ ઘંટીમાં નાખવાનું છે. દાયરો એમ બેઠો બધો. ભીમુ કાકા હતા પણ કે કડાવરા ગયા. ચા ચારી ચડાવી દીધી બાજરાની. અને અમારે કન્ટેન કેવું હોય ખબર, જારિયું પડી હતી ને હાથમાંથી તે દુના આવા થઈ ગયું. જો આવું થોડું પેલા ના નાખું ને તો ભડકું આવે. આ મારો અખતરો કંઈક કંઈક અખતરા તો કરીએ ને તો ચાલે. તો એ નાખીને ચાલુ કરું ને તો ઝીણો લોટ આવે, નકર ભડકું આવે. આમાં અખતરો છે જો, બે પ્લગની પિન હાથમાં પિન પડી ને ત્યાંથી પિન ભાંગાઈ, છેડો કાપી કાઢી નાખ્યો. બે પ્લગ ઉપર હાલે છે એટલે હાકી લેવાની. જરાક દબાણી મોટા ગઈ તો વાંધો નહીં આવે. હવે આ બાજરાના દહીણું દરાઈ જાય ને તો ઘઉં પાવડર ફેરવેલો છે અમારે. આમાં એડિયો નથી ફેરવતા, મને એડિયો ફેરવેની એમાં ઈર પડે ને એટલે પછી બહુ સાફ કરવા ના ગમે, અમે પાવડર જ ફેરવીએ. વાવવામાં ઉપયોગ લેવાનો થાય ને કદાચ ઘટે કરે તો પાવડર ફેરવેલા ઉગે, એડિયું ફેરવેલા ઉગે નહીં, એટલે અમે પાવડર જ ફેરવીએ કોઠીમાં. એ હજી સારીને સાફ કરીને તગારું ભર લો તો બગાઈ જાય એના દહીણાનું કરતી રહી ને તો આ ઘણી હાંજ પડી જાય. હાલો હવે ઘઉં સાફ કરી લો.
છ વાગ્યા ને મારું કામ હાલતું હતું દૈણા દરવાનું, એ તો ઘંટી ચાલુ મૂકી અને આવ્યા પરબારા અહીંયા.
અને આ ભાઈને અમે પૂરા અમે પૂરા ઉપર તો મૂકી દીધા દરૈયાના ઘરને વીખવા.
આ તાર પપ્પાએ ટેપ ચાલુ કર્યો, મેં વિડીયો ચાલુ કર્યો. અને અહીંયા છે ને અમારે કૂતરી વ્યાણી હતી, ત્યાં પૂરા બધા એટલા ભરતા ભરતા રાખી દીધા હતા. તો એક વખત રોટાવેટર હાકી લીધું ને ત્યાં સુધી એનું કુંજું એમને રાખી દીધું. પછી ગમે એમ તો એનું ઘર છે ને, ઘર કોઈનું ન વિખાય. આપણું મકાન છે એ કોઈ વિખવાન કે આપણે જેમ થાય એમ જ એનું ઘર છે, એટલે એ વિખવાન ન કર્યું ને રાખી દીધા. ને એકવાર જબ બધું ખેડી લીધું, ત્યાંથી દેખાતું હશે ઓલું એટલું ખેડા વગરનું અને આ ખેડેલું. ભાઈ જો હજી પૂરા ખેસે. હવે આ પૂરા પડ્યા છે એટલા રાખી દીધા હતા. હવે આ ભારી ભરી અને હેઠે જવા દઈ, પછી પાછું આમાં રોટાવેટર હાલી જાય તો ઉપાધિ નહીં.
એટલે તો અહીંયા થપી તારું
થપી નથી કરવી, મારે ભારી ભરવી છે ભાઈ.
થપી તારું મારા હાથે કેવું
એ નહીં, આ ભારી ભર દે, તાર ભર દેવી હોય ને તો અહીંયા આવતો.
અમારે હું દોરી રોકે રોકે
ભારી ભરવાને તો લાગે થઈ ગયો આ ભર્યા બધાને હાડલાના જ આવી ગયા. જો આ ખેતર અમારે ખેડવું તો હજી બહુ બાકી હતું.
મમ્મી, હું જતો તો આર્ય જો લે.
એક વખત રોટાવેટર હાલી ગયું અને બીજી વાર હાલવાનું બાકી હતું.
હા,
પી ગયું એ બહુ મસ્તીનું દેખાય જો અટાણે.
હટાવા ને
હવે હાલે રોટાવેટર, ફક્ત થઈ ગયું રોટાવેટર હાલે એટલે. બાકી નકર આમાં ઢેફાન ડુસાન કઈ ઉપાધિ જ નહીં ને, એક જ ફેરામાં બધું સાફ. આ એક વાર આવેલું ને બીજી વાર આવેલું એટલે હવે આમાં કાલ વાવેતર કરવાનું થાય. હજી જો આ ખડના ઢગલાન પડ્યા ને એ હજી આપણે ઘઉં વીઘામાં હરગાવાના છે. ભાઈ જો હું એમણે ગઈ તા ભારી ભરવા વર્ગી ગઈ. કામ તો કરવું પડે ને કા ભાઈ, તો જ ભણાય, કામ કરે તો જ. કામ કર કામ કર, મિનિટ ભરવા જલ્દી કર, ભારી ભર દે તું. હું ત્યાં સુધી મોબાઈલ પકડીને ઊભી રહું. આમ હેરખી ભરજો, વચ્ચે ન ખાય, નકર તો પછી માથે લઈને તો નમી જાય ભારી. હાલો લેપરા કરશે ને તો નહીં મેળાવે, ઘણા દૂધ લેવા જવાનો ટાઈમ થઈ જાય ને. ભારી તો એક જ છે, વાંધો નથી જતી.
બોતેર અહીંયા
પાછું હોય એનું હેઠે ઘર બનાવીને બે પૂરા રાખીને પછી મૂક્યું. એ વા ઘર બનાવી દીધું જો એનું.
અહીંયા આવીને તમે
જો અહીંયા ખાખરા હેઠે ઘર બનાવી દીધું. આ ઢોર નથી ને તોય ભાર્યું હરવે ને અંધારું થઈ જાય ત્યાં સુધી કામ કરવું પડે. મને એમ હતું આજ હું નવરી થઈ જાય. હાવ
બોલ ને.
બોલ્યા વગર.
હાલે બોલીએ તો ચાલે, બોલવું તો પડે ને. તારે લખડા લાય ઘંટી નવા સંભળાતો છે બરોબર. ઘરે પૂગી, દહીણું પૂરું થયું. હવે દરવાનું છે ઘઉંનું, બાજરાનું દરાઈ ગયું કમ્પ્લીટ. મંદિરે આરતી થાય, ઘડીક વાર પોરો ખાઈ જાય ઘંટી આપણે બધાય. મારે તો પોરો નહીં થાય, દૂધ લેવા જવું છે હજી. પછી પાછી ઘંટી ચાલુ કરશું. આરતી થઈ જાય સંજા ટાણે ઘંટી ન ચાલુ કરીએ બને ત્યાં સુધી. અને ચાલુ હોય ને જો ઓર પૂરો થઈ જાય એમ હોય ને તો પછી જાળવી જાય. કેમ કે હવે ઘંટી એવી રીતે બંધ કરીએ ને તો વચમાં પરબારું ભરાઈ જાય ઉપરમાં, એટલે એમ ન કરીએ, પણ ચાલુ ન કરીએ. દે મેં નવું દહીણું નાખવું છે, જો ઘડીક વાર જાળવી જાય ને પછી નાખીએ એમ.